હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે હાલમાં ગુજરાતમાં ગરમીનો પારો ઉચ્ચ સ્તરે જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા માનવીય અભિગમ દાખવવામાં આવ્યો છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તેમાં પણ અમદાવાદમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. ત્યારે શહેરીજનોને ગરમીથી રાહત મળે તેને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એરપોર્ટ, સારંગપુર, કોતરપુર વિસ્તારમાં સિગ્નલ ઉપર ગ્રીન નેટ લગાવવામાં આવી રહી છે. ટ્રાફિક સિગ્નલ ઉપર ગ્રીન નેટથી લોકોને રાહત મળશે. જ્યારે આજે પણ આ બંને શહેરોમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ રહેવાની શક્યતાઓ છે, પરંતુ ગઈકાલે રાત્રે અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. એટલે કે દિવસ દરમિયાન ગરમીમાં શેકાયા બાદ રાત્રે તાપમાન ઓછું થતાં ગરમીથી થોડા અંશે રાહત મળી હતી, પરંતુ રાત્રિ દરમિયાન ગરમ પવનો ફૂંકાવાને કારણે ઠંડકનો અહેસાસ થઈ શક્યો ન હતો.
હાલ જે કાળઝાળ ગરમી પડી રહી છે એના માટે દરેક જે મેન મેન સિગ્નલો આવેલા છે સુરત શહેરમાં ટ્રાફિકના, ત્યાં અમારે છાંયડો બનાવવાની વ્યવસ્થા કરવાની હાલ ચાલુ છે. રેડ નાઇટ સર્કલે પણ અમે છાંયડો બનાવેલો છે અને આમ પબ્લિકને પણ ગરમીમાં બહુ રાહત મળે છે અને આ તડકામાં તમામ પબ્લિકને રોડ ઉપર, રસ્તા પર ઊભી રહે, એને ગરમી તડકો ન લાગે એના માટે પૂરતી વ્યવસ્થા અમે લોકો કરી રહ્યા છીએ.